ખેડૂત ભાઈઓ, હું મેર રસિક, ખેડૂત સહાયક ચેનલ વતી ગુવાર અને તુવેરની નવી ખેતીમાં આપ સર્વે ખેડૂત ભાઈઓનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવ્યા છે આપણે જે ભાઈને ગુવારનું તુવેરનું બંને બિયારણ આપ્યું છે એમની મુલાકાતે. તો ચાલો એમની પાસેથી થોડુંક જાણીએ. તો તમારું નામ એક કહેજો.
ભાલાળા ઘનશ્યામભાઈ ઉકડભાઈ, ગામ પીપળિયા, તાલુકો બોટાદ, જિલ્લો બોટાદ.
તમે આ ગુવારને વાવેતર ક્યારે કર્યું હતું?
12 જૂન આજુબાજુ હોય છે. જૂન હતું?
જૂન છઠ્ઠા મહિનાની 12 તારીખે.
હા
અને આ વર્ષે આપણે અહીંયા અમારે તમારે 14 તારીખે વરસાદ વાવણી લાયક થઈ ગયો.
હા હા
14/6 વાવણી લાયક વરસાદ થઈ ગયો. અને આજે તારીખ છે 13/8/2025, નાગપાંચમ, બરાબર?
હા
નાગપાંચમ છે જન્માષ્ટમીની. તો આમ ગણો એટલે 58 59 જેવા દિવસો થયા, 2 મહિના ટૂંકમાં થઈ ગયા પૂરા.
હા, 2 મહિના, 2 મહિના. હા,
તો 2 મહિનામાં આમાં તમે વીણી કેટલી કરી?
આ પાંચમો ઉતારો છે. હા, પાંચમો વારો છે.
પાંચમો ઉતારો છે આ ગુવારમાં. તો આ છોડ તમે નીચેથી દેખાડો તો જરાક એક. જો અહીંયા ઠેઠથી વીણી.
આ ઠેઠ ઠેઠ થળિયેથી ને તે શીંગું છે, અહીંયા તૂટી જાય છે. તે ઠેઠ આ લગન છે આખા છોડમાં તે ટૂંકમાં નીચેથી ને તે શીંગું થઈ જાય.
તો ઘનશ્યામભાઈ તમે કહેતા કે બીજી વેરાયટી તમે સોંપી, આ મારું બિયારણ છે અને બીજી વેરાયટી આપણે દેખાડો તમે.
હા,
જો આ ક્યારે તમે વાવ્યું હતું? બે હારે જ વાવ્યું હતું?
બે હારે એક જ દિવસે વાયુ છે.
હા હા.
આમાં પાંચમો ઉતારો ઉતારી લીધા અને આમાં હજી એક પણ ઉતારો ઉતાર્યો નથી.
આ છોડ આ મારી જેવડા એટલે મારે 5.5 ફૂટની જેવી હાઈટ છે.
હા,
આ તમે આમાં જોવો તો ઘનશ્યામભાઈ, આમાં તમને ઓલામાં ને આમાં કેવું લાગ્યું?
એટલે ઓલો ઝડપથી થાય છે અને આની જેટલો વધતો નથી અને આ શીંગું નાને થી તે પકડી લેશે. એટલે ઝડપ તમારે 35થી 37 દિવસનો થાય તો આવું પહેલો ઉતારો આવી જાય છે.
તમે બે બિયારણ હારે વાવ્યું હતું તો એમાં તમે કેટલા ઉતારા ઉતાર્યા?
હા, 5
એમાં 5 ઉતારા ઉતાર્યા ને આમાં હજુ કુણી કુણી શીંગું થઈ છે.
હજી બેઠી છે, હજી એક પણ ઉતારો ઉતાર્યો નથી.
તો તમને આ બિયારણ કરતા એ બિયારણ કેવું લાગ્યું? બીજા ખેડૂતને તમે શું કહેશો?
હા, એટલે આ હું કેવું છું કે આવડું આ રહ્યું બિયારણ, આનું વાવેતર કરાય.
આ વવાય, આની હાઈટ આવડી થઈ તો આમાં તમે 5 ઉતારા વીણી લીધા અને હજુ તમે જોવો આ શીંગું બધી હજુ આમાં 4-5 ઉતારા તો હજુ આવશે.
હા હા, હજી છે જ તે. હા.
જો કપાસની અંદર આમાં વાવેતર કરેલું છે ખેડૂતભાઈએ અને આ 2 મહિનાનો એવરેજ ગુવાર થયો છે. તો આ ગુવાર કમ્પ્લીટ છે. તુવેર આપણે તુવેર છે પણ આ તુવેર બીજી છે, આપણી તુવેર ઓલી બાજુ વાવેતર કરેલું છે, જોવા જઈશું. તો ખેડૂત ભાઈઓ, આ ગુવારનું બિયારણ લેવા માટે મારો મોબાઈલ નંબર છે 81287 18895. મોબાઈલ નંબર ફરીવાર 81287 18895. આવા જ ગુવાર અને તુવેરના અવનવા વીડિયો જોવા માટે ખેડૂત સહાયક ચેનલને સર્ચ કરો, સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરી દેજો.